સ્ત્રીઓના હિત માટે વિસ્તારથી કહો. શંકરે કહ્યું, હે શિવાદેવી, આ શરીરનો જે પાંચ સાથે સંબંધ છે તે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. તેથી શરીર માટે કહેવાય છે કે તે પાંચ ભૂતોથી બનેલું છે. આકાશ સર્વવ્યાપી હોવાના લીધે તે સર્વમાં રહેલું છે, કારણ કે આકાશમાંથી જ બધું જન્મે છે અને આકાશમાં જ બધું લય પામે છે. ઉપર દર્શાવેલા પાંચ ભૂતોનો જે શરીરરૂપી સમુદાય છે તેની સ્થિરતા છે જ નહીં. દેવીએ કહ્યું, હે કાળને તો આપે બાળીને ભસ્મ કર્યો હતો, પણ તેણે આપણી સ્તુતિ અનેક સ્તોત્રો વડે કરી, તેથી આપનું વરદાન પામી કાળ ફરી પોતાની મૂળ સ્થિતિ પામ્યો છે. તે કારણે આપે એવું પણ કહેલું કે તું અદ્રશ્ય સ્વરૂપે કયા રૂપે લોકમાં ફર્યા કરીશ. તો હે મહેશ્વર, એ કાળનો જે ઉત્તમ સાધનથી નાશ કરી શકાય તે આપ મને કહો. શંકર બોલ્યા, કાળ એટલો બધો પ્રબળ છે કે તે દેવોથી કે અસુરોથી હણી શકાતો નથી, તેમજ યક્ષો, રાક્ષસો, સર્પો કે મનુષ્યોથી પણ હણી શકાતો નથી. તો પણ જે ધ્યાન પરાયણ યોગીઓ સમાધિમાં તત્પર રહે છે તેઓ જ દેહધારી રહીને પણ સહેલાઈથી કાળનો નાશ કરી શકે છે. સનતકુમાર બોલ્યા, પરમાત્મા શંકરને આમ કહેતા સાંભળી પાર્વતી દેવી મંદ મંદ હસીને કહેવા લાગ્યા, હવે આપ મને સાચે સાચું કહો કે કઈ રીતે અને કયા સાધનથી કાળનો નાશ કરી શકાય તેમ છે? શંકરે કહ્યું, હે ચંદ્રમુખી, શરીર પાંચ ભૂતોના ગુણોથી યુક્ત હોઈને જ ઉત્પન્ન કરાય છે અને તે જ પાર્થિવ શરીર પુનઃ એ ભૂતોમાં જ.